રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણી વિજલપોર વિશ્વકર્મા મંદિર ખાતે Navsari સરકારી આયુર્વેદ હોસ્પિટલ દ્વારા કરવામાં આવી હતી. રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ ઉજવણી નિમિત્તે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, નિયામક આયુષ કચેરી ગાંધીનગરની પ્રેરણાથી વિશ્વકર્મા મંદિર વિજલપોર ખાતે આયુર્વેદ શાખા Navsari દ્વારા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૃદ્ધાવસ્થાજન્ય રોગોની સારવાર, સાંધાના રોગો જેવા કે સંધિવા, આમવાત, ગઠીલો, વાલ, કમરનો દુખાવો, શિરો રોગમાં આધાશીશી, શિરો રોગ, અનિદ્રા, નાસા અને મુખ રોગોમાં શરદી, વારંવાર છીંકો આવવી, મોઢું આવવું, સ્વરભેદ તથા આદર્શ જીવનશૈલી અંગે યોગ અંગેનું માર્ગદર્શન, પ્રકૃતિ પરીક્ષણ અને પથ્યાપથ્ય માર્ગદર્શન જેવી બાબતોને સાંકળવામાં આવી તેમજ વનસ્પતિઓનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી કેમ્પનો લાભ લીધો હતો. Bureau report, N T C News, Navsari.